હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 7 ખોટો જાદુ ખોટો બાવો ના આજે છેલ્લા વિભાગની સમજ મેળવશું. અગાઉના વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ 7 ખોટો જાદુ ખોટો બાવો ના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ. 17. આ એકમમાં આપેલા મંત્રો ઝડપથી બોલો. તમે પણ મંત્રો બનાવો, વર્ગમાં મોટેથી વાંચી સંભળાવો. અહીં એકમમાં આપેલા મંત્રો ઝડપથી બોલવાના છે અને આપણે વિદ્યાર્થી મિત્રો તમારે પણ મંત્રો બનાવીને લખવાના છે. જાદુ મંતર છું મંતર, હું બોલું તે થઈ જા. અલા જાય બલા જાય, મારો જાદુ સફળ થાય. હરફટ સરસટ, જાદુ થઈ જા ચટ. તમને કોનો બનાવેલો મંત્ર સૌથી વધુ ગમ્યો તે કહો. મને તૃપ્તિએ બનાવેલો મંત્ર નખમ ધક્કમ ધડા પડા બૂમ સૌથી વધુ ગમ્યો. ગૃહકાર્ય. હું પણ જાદુગર. 2-3 બાળકો ભેગા થઈને નાળિયેરમાંથી ચૂંદડી કાઢવાનો જાદુ શીખો. વડીલોને બતાવો. શું થયું એ વર્ગમાં કહો. 18. જૂથમાં બેસો, ફકરો વાંચો. કંઈક ખૂટતું લાગે તો લખી દો. અહીં ફકરો વાંચવાનો છે અને એમાં ખાલી જગ્યા પૂરવાની છે. અમારા ગામમાં એક ડૉક્ટર હતા, આનંદ તેમનું નામ. તેઓ સફેદ કોટ પહેરતા. ડૉક્ટરને દર્દીના અવાજ પરથી તેની તકલીફની ખબર પડી જતી. એક વર્ષ પહેલાં ડૉક્ટર આનંદ દવાખાનું છોડી મંદિરમાં જતા રહ્યા. તેમણે સાધુનો વેશ ધારણ કર્યો છે. હવે તેઓ સ્વામી પરમાનંદ તરીકે ઓળખાય છે. સ્વામી પરમાનંદ લોકોને કથા તથા ભજનો સંભળાવે છે. સ્વામી પરમાનંદ ભિક્ષામાં જે મળે એ ખાય છે. એ મને પરમ દિવસે મળ્યા હતા ત્યારે કહેતા હતા કે હવે પછી તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. ત્યાં ભાડાના મકાનમાં રહેશે. આવતીકાલથી તેમનું નામ વિવેકાનંદ થઈ જશે. વિવેકાનંદ નામે શિક્ષક બનીને તેઓ બાળકોના શિક્ષણ શીખવશે. તેઓ સારા પેન્ટ શર્ટ પહેરશે. વિવેકાનંદ કદાચ તમને ભણાવવા તમારા ગામમાં પણ આવી પહોંચે તો તમે તેમને ઓળખી જશો ને? કયું વાક્ય કોને લાગુ પડે છે તે લખવાનું છે. આનંદ કહે, ડૉક્ટર હતા, સફેદ કોટ પહેરતા. ડૉક્ટરને દર્દીના અવાજ પરથી એની તકલીફની ખબર પડી જતી. એક વર્ષ પહેલાં ડૉક્ટર આનંદ દવાખાનું છોડી મંદિરમાં જતા રહ્યા. તેમણે સાધુનો વેશ ધારણ કર્યો. સ્વામી પરમાનંદ લોકોને કથા તથા ભજનો સંભળાવે છે. સ્વામી પરમાનંદ ભિક્ષામાં જે મળે એ ખાય છે. તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. ત્યાં ભાડાના મકાનમાં રહેવાના.
રહેશે. વિવેકાનંદ. વિવેકાનંદ નામે શિક્ષક બનીને તેઓ બાળકોને ગણિત શીખવશે. તેઓ સારા પેન્ટ શર્ટ પહેરશે. 19. ઉદાહરણ પ્રમાણે દરેક વાક્યની આગળ પહેલાં, હમણાં, હવે પછી માંથી કોઈ એક વિકલ્પ લખો. ઉદાહરણ આપ્યું છે અહીંયા, જેમાં લીટી કરેલો છે ત્યાં વિકલ્પ લખ્યો છે. હમણાં લીલાને ફટાકડા બનાવતા આવડે છે. પહેલાં લીલા તેના પપ્પાને ફટાકડા બનાવતા જોતી હતી. હવે પછી લીલા ખૂબ સારી ફટાકડા બનાવનાર બનશે. સવાલ 1. હમણાં આસ્થા તેની મમ્મીની કમર સુધી પહોંચે છે. હવે પછી આસ્થા તેની મમ્મીથી ઊંચી થઈ જશે. પહેલાં આસ્થા મમ્મીને ઘૂંટણ લગી પહોંચતી હતી. સવાલ 2. હવે પછી લોકો ઉડતા બાઇક પર નોકરીએ જશે. પહેલાં લોકો બળદગાડામાં મુસાફરી કરતા હતા. હમણાં લોકો scooter, bike, rickshaw, train, bus, વિમાનમાં મુસાફરી કરે છે. સવાલ 3. પહેલાં જૂનમાં અમે પહેલો પાઠ ભણ્યા હતા. હવે પછી વાર્ષિક પરીક્ષા પહેલાં અમે 10મો પાઠ ભણીશું. હમણાં અત્યારે અમે 7મો પાઠ ભણીએ છીએ. સવાલ 4. મને અંગ્રેજી વાંચતા આવડતું હશે. હવે પછી મને ગુજરાતી વાંચતા આવડે છે. હમણાં મને કશું પણ વાંચતા આવડતું ન હતું. પહેલાં હું ત્રીજા ધોરણમાં હતી કે હતો. પહેલાં હું પાંચમા ધોરણમાં આવીશ. હવે પછી હું ચોથા ધોરણમાં છું. હમણાં. સવાલ 6. પર્યાવરણનો તાસ હશે. હવે પછી ગુજરાતીનો તાસ છે. હમણાં ગણિતનો તાસ હતો. પહેલાં. 20. રમતા રમતા શીખીએ. જમીન પર 3 કુંડાળા દોરો. એમાં અગાઉ, અત્યારે, હવે પછી લખો. ક્રિયા ચિઠ્ઠીઓ બનાવી એક વિદ્યાર્થી ઊભો થઈ ચિઠ્ઠી વાંચશે. વર્ગના બાકીના વિદ્યાર્થીઓ અગાઉ, અત્યારે અથવા હવે પછી એમ બોલશે. એ વખતે ઊભેલો વિદ્યાર્થી ચિઠ્ઠીમાં લખેલી ક્રિયા કરીને એને લગતું વાક્ય બોલશે. ઉદાહરણ તરીકે ચિઠ્ઠીમાં લખ્યું છે ઠેકડા મારવા. બાકીના વિદ્યાર્થીઓ અગાઉ કહે તો અગાઉના કુંડાળામાં જઈ ઠેકડા માર્યા પછી બોલશે મેં ઠેકડા માર્યા. જો અત્યારે બોલે તો અત્યારે લખેલા કુંડાળામાં જઈ ઠેકડા મારતા મારતા બોલશે હું ઠેકડા મારી રહી કે રહ્યો છું. જો વિદ્યાર્થીઓ હવે પછી એમ કહે તો હવે પછીના કુંડાળામાં ઠેકડા માર્યા પહેલાં બોલશે હું ઠેકડા મારીશ. આ ચોકઠામાં ક્રિયા ચિઠ્ઠીઓના ઉદાહરણો આપ્યા છે. 1 કૂદકા મારવા, 2 તાળી પાડવી, 3 ઉઠબેસ કરવી, 4 કચરો વાળવો, 5 ગીતડું ગાવું, 6 ખડખડાટ હસવું, 7 લંગડી કૂદવી, 8 ફેરફદુરડી ફરવી અને 9 ચપટી વગાડવી.
વધુ મહાવરા માટે જરૂરિયાત મુજબ શિક્ષકે પોતાની અન્ય ક્રિયા ચિઠ્ઠીઓ બનાવી. આ શબ્દો કયા કુંડાળામાં લખાય તે કહો. ગયા રવિવારે, અત્યારે, 2 દિવસ પછી, ઈસવીસન 2034, 2016, હમણાં. આ શબ્દો કુંડાળામાં લખી ચોકઠામાંથી એક ક્રિયા પસંદ કરી વાક્ય બોલો અને લખો. 21. ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવો. તમારા જવાબ બીજા મિત્રો સાથે સરખાવો. એમના જવાબો જુદા છે પણ જવાબો ખોટા છે. બે જવાબ જુદા હોય તો પણ સાચા હોય. કેટલાક મહિના પહેલાં. 1. હું મોડો ઉઠતો હતો. હું ચા પીતો હતો. અત્યારે મારા પાડોશી રેડિયો પરના ગીતો સાંભળે છે. બધા ઘુવડ ઘરના છાપરા પર હારબંધ બેસી રહ્યા છે. કેટલાક વર્ષો પછી હું શહેરમાં ભણવા જઈશ. 2. મારો પ્રિય દોસ્ત કે બહેનપણી મારી સાથે શહેરમાં ભણવા આવશે. 22. બંને પગના પંજા પર ઊભા રહો. હાથ ઊંચા કરો. આખું શરીર ખેંચાઈ જાય એ રીતે હાથને ઉપર કરો. સમય અને ક્રિયા સૂચવતા વાક્યો બનાવો. અહીં સમય અને ક્રિયા સૂચવતા વાક્યો બનાવવાના છે. ક્રિયા ઊંઘવું. કેટલાક સમય પહેલાં મનીષ સાંજે ઊંઘ્યો. અત્યારે મનીષ સાંજે ઊંઘે છે. કેટલાક સમય પછી મનીષ સાંજે ઊંઘી જશે. ત્યારબાદ હસવું. જોક સાંભળી રીટા હસી. જોક સાંભળી રીટા હસે છે. જોક સાંભળી રીટા હસશે. લખવું. શ્રેયાએ કાલે વાર્તા લખી. અત્યારે શ્રેયા અત્યારે વાર્તા લખે છે. શ્રેયા આવતીકાલે વાર્તા લખશે. રડવું. દડો વાગતા ઐશ્વર્યા રડી. દડો વાગતા ઐશ્વર્યા રડે છે. દડો વાગતા ઐશ્વર્યા રડશે. કૂદવું. અમે દિવાલ કૂદ્યા. અમે દિવાલ કૂદીએ છીએ. અમે દિવાલ કૂદીશું. કહેવું. દાદાએ બધાને વાર્તા કહી. દાદી બધાને વાર્તા કહે. દાદીએ બધાને વાર્તા કહી. દાદી બધાને વાર્તા કહે છે. દાદી બધાને વાર્તા કહેશે. તોડવું. લતા અને પરેશે કાચ તોડ્યો. લતા અને પરેશ કાચ તોડે છે. લતા અને પરેશ કાચ તોડશે. ત્યારબાદ રસોઈ કરવી. પપ્પાએ ગયા રવિવારે રસોઈ બનાવી. પપ્પા દર રવિવારે રસોઈ બનાવે છે. પપ્પા આવતા રવિવારે રસોઈ બનાવશે. માન આપવું. અમે વડીલોને માન આપ્યું. અમે વડીલોને માન આપીએ છીએ. અમે વડીલોને માન આપીશું. નમન કરવું. અમે સૂરજ દાદાને નમન કર્યું. અમે સૂરજ દાદાને નમન કરીએ છીએ. અમે સૂરજ દાદાને નમન કરીશું.
23. જૂથમાં કામ કરો. દરેક ખાનામાંથી શબ્દો અને શબ્દ જૂથ પસંદ કરી વાક્ય બનાવી લખો. અહીં ખાનામાંથી શબ્દો અને શબ્દ જૂથ પસંદ કરીને વાક્ય બનાવીને લખવાના છે. ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા. આજે બધા ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા. આજે બધા પ્રવાસીઓ બગીચામાં હતા. આવતીકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હશે. મારે ઘણું લેસન છે. હવે વાક્ય લખીએ. 1. ગઈકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હતા. ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા. આજે મારે ઘણું લેસન છે. આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે. આવતીકાલે મારે ઘણું લેસન હશે. 24. આ વાત બીજા કોઈ સમયે કહેવાની થાય તો કેવી રીતે કહેવાય? લખો. અગાઉ, અત્યારે, હવે પછી. માં ખાના ખાલી છે, એમાં લખવાનું છે. સૌપ્રથમ અગાઉમાં રક્ષાબંધન પર ફોઈ આવ્યા હતા. તેમણે પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધી હતી. અત્યારે રક્ષાબંધન પર ફોઈ આવે છે. તેઓ પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધે છે. હવે પછી રક્ષાબંધન પર ફોઈ આવશે. તેઓ પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધશે. સવાલ 2. મારી પાસે એક મસ્ત ટી શર્ટ હતું. તેના પર એક પણ ખિસ્સું ન હતું. અત્યારના ખાનામાં લખીએ. મારી પાસે એક મસ્ત ટી શર્ટ છે. તેના પર પણ એક ખિસ્સું નથી. હવે પછી મારી પાસે એક મસ્ત ટી શર્ટ હશે. તેના પર એક પણ ખિસ્સું હશે નહીં. અમે બધા ગાજર, લીલા ધાણા અને લીલા શાકભાજી ખાતા હતા. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાતા હતા, એટલે અમને ચશ્માના નંબર આવ્યા ન હતા. અમે બધા ગાજર, લીલા ધાણા અને લીલા શાકભાજી ખાઈએ છીએ. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાઈએ છીએ, એટલે અમને ચશ્માના નંબર આવતા નથી. હવે પછી અમે બધા ગાજર, લીલા ધાણા અને લીલા શાકભાજી ખાઈશું. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાઈશું, એટલે અમને ચશ્માના નંબર નહીં આવે. બચ્ચાનો મા બાપ હમણાં જ પાછા ફર્યા. બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફરે છે. બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફરશે. ઊંચે તે આજેથી લાવીને તારલા ધરતીને ખોળે ખંખેરતા જીરે. ઊંચે તે આભેથી લાવીને તારલા ધરતીને ખોળે ખંખેરીએ જીએ. ઊંચે તે આભેથી લાવીને તારલા ધરતીને ખોળે ખંખેરવા જીરે.
25. ખાલી જગ્યા પૂરી ઘણા બધા વાક્યો બનાવો. કૌંસમાં આપ્યું છે આજે, હમણાં, પરમ દિવસે. ઉદાહરણ તરીકે, ગઈકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હતા. આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે. આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે. સવાલ 1. પરમ દિવસે અમે નવા કપડાં ખરીદવા જઈશું. 2. આજે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા. 3. હમણાં નૈયાની ફોઈના લગ્ન છે. વાક્યો: ગઈકાલે અમે નવા કપડાં ખરીદવા ગયા હતા. આજે અમે નવા કપડાં ખરીદવા જઈએ છીએ. આવતીકાલે અમે નવા કપડાં ખરીદવા જઈશું. સવાલ 2. ગઈકાલે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા હતા. વાક્યો: આજે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા છે. આવતીકાલે બજારમાં ઘણા માણસો ભેગા થઈ જશે. 3. ગઈકાલે નૈયાની ફોઈના લગ્ન હતા. આજે નૈયાની ફોઈના લગ્ન છે. આવતીકાલે નૈયાની ફોઈના લગ્ન છે. 26. આપેલા વાક્યમાં જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો બાજુમાં આપેલા ચોરસમાં તીર, હાલની ક્રિયા ચાલી રહી હોય તો બે બાજુના તીરવાળું નિશાન અને જો હવે પછીની ક્રિયા થવાની હોય તો ઊંધું તીરની નિશાની કરીશું. ઉદાહરણ તરીકે, તૃપ્તિએ સફેદ દુપટ્ટો પાથર્યો, માં પેલું તીરનું નિશાન આવશે. સવાલ 1. સ્વામી અમારો જાગશે, ઊંધું તીર આવશે, એટલે કે ત્રીજા ક્રમની નિશાની. 2. મને જાદુ આવડે છે, વચ્ચેની નિશાની. બા બેઠીથી રસોઈ કરવા, પેલું તીર. સિંહ જંગલમાં જતો રહેશે, છેલ્લું તીર. છે નાજુકને નમણા હરણા, વચ્ચેનું તીર. ફરફરતી મૂછ ઉગી એક, પહેલું તીર. પછી ઝગમગ ઝગમગ થતા સૂરજદાદા આવ્યા, પેલું તીર. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું, છેલ્લું તીરની નિશાની. ધોળા ધોળા સસલા તમે જાઓ છો ક્યાં, વચ્ચેનો તીરની નિશાની. બોધરાજ એમ માનતો કે શાહી પીવાથી બુદ્ધિ તેજ થાય છે, વચ્ચેનું તીર. 27. વર્ગના બધા વિદ્યાર્થીઓના અગાઉ, અત્યારે અને હવે પછી જેવા ત્રણ જૂથ બનાવો. પછી તમે ગમે તે ક્રિયા બોલો. અગાઉ જૂથ બોલશે ખાધું, અત્યારે વાળા કહેશે ખાઉં છું તથા હવે પછી વાળા બોલશે ખાઈશ. આ વાક્ય બોર્ડ પર આ રીતે લખવા. 1. ખાવું, ખાધું, ખાઈશું, ખાઈશ. ત્યારબાદ તરવું, તર્યા, તરું છું, તરીશ. રમવું ક્રિયામાં રમ્યા, રમું છું, રમીશ. વીણવું, વીણ્યા, વીણું છું, વીણીશ. ગાવું, ગાયું, ગાય છે, ગાઈશ. દોડવું, દોડ્યો, દોડે છે, દોડીશ. પીવું, પીધું, પીએ છે, પીશ. અને લખવું, લખ્યું, લખે છે, લખીશ.
લગભગ સરખા સમાનાર્થી શબ્દો લખીએ. તક એટલે લાગ, કોઈ કાર્યનો અનુકૂળ સમય. ચટપટી થવી એટલે તાલાવેલી થવી. ત્રાટક એટલે તાકીને એક જ સ્થાને જોવું. ગાયબ એટલે ગુમ. સાધના એટલે કોઈ કાર્યને સફળ કરવા માટે જરૂરી મહેનત. મતવાલી એટલે મસ્ત. બાથ ભીડવી એટલે મોટું કામ હિંમતભેર ઉપાડવું. પળ એટલે સમય કે અહીં તક. લાવો એટલે લહાવો, અહીં લાભ. ભભૂત એટલે રાખ. આટો એટલે લોટ. રસોઈ એટલે રાંધેલી વસ્તુ. ખપે એટલે જોઈએ. વૈરાગી એટલે સાધુ. સરપાવ એટલે ઇનામ. મનમોજીલા એટલે આનંદમાં. જસ એટલે પરાક્રમો, ગુણ. હસીએ. નીતા કહે, એક જાદુગર પાસે આમળા ભરેલો ડબ્બો છે, તેને ખોલવા માટે તે શું કરશે? ગીતા કહે, આબરા કા ડાબરા. નીતા, ના, ઢાંકણ ખોલશે. શબ્દ પોટલીમાં શબ્દો લખીએ. ઇજ્જત, ગૃહ, બુદ્ધિ, શ્રવણ, ઉદ્ઘાટન, જડીબુટ્ટી, તૃણ, જીર્ણોદ્ધાર, યુદ્ધ, ઉત્તીર્ણ, નોપ, શ્રમ, ઉત્તમ, ઉત્પાદન, હુલ્લડ, પૃથ્વી, વૃદ્ધ, શ્વેત અને શ્વાન. અહીં પાઠ 7 પૂર્ણ થાય છે. અગાઉના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.